ઓમ નમો ભગવતે વાસુદેવાય. દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 88મો અને 89મો. વિષ્ણુ ભક્ત મોક્ષ પામે છે. ત્રણ દેવમાં મોટા વિષ્ણુ છે. હે રાજન, ભગવાન પ્રકૃતિ સાથે મળે છે ત્યારે પ્રકૃતિના ગુણો સ્વીકારીને વિષ્ણુ, બ્રહ્મા અને શિવાદિ નામોને ધારે છે. ભગવાન શ્રીહરિ તો નિર્ગુણ છે, તેના ભજનથી જીવ નિર્ગુણ થાય છે. શાપ અને અનુગ્રહમાં સમર્થ એવા બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે. તેમાં તત્કાળ શાપ આપનારા અને પ્રસન્ન થનારા શિવ અને બ્રહ્મા છે. વિષ્ણુ એવા નથી. એક વખતે શિવ વૃકાસુરને વર આપીને સંકટ પામ્યા હતા. એક વખતે વૃકાસુરે નારદને પૂછ્યું, કયા દેવ તત્કાળ પ્રસન્ન થાય? નારદે કહ્યું, તું શિવનું આરાધન કર તો તત્કાળ સિદ્ધિ મળશે. શિવ તત્કાળ રાજી અને કુરાજી થાય છે. પછી કેદારક્ષેત્રમાં જઈને પોતાના માંસથી અગ્નિમુખ શંકરની પાસે 6 દિવસ હોમ કર્યો, છતાં શંકરના દર્શન થયા નહીં. તેથી તરવારથી પોતાનું માથું કાપવા તૈયાર થયો. ત્યારે શિવે વૃકાસુરના હાથ ઝાલી લીધા. શંકરના સ્પર્શથી તે દૈત્યનો દેહ પરિપૂર્ણ થઈ ગયો. પછી શંકરે વર માગવાનું કહ્યું ત્યારે જેને માથે હું હાથ મૂકું તે તત્કાળ મૃત્યુ પામે આવો વર માગ્યો. તેથી શંકરે દુઃખી થઈને સર્પને અમૃત પાય તેમ તેને વર આપ્યો. પછી વૃકાસુરે વિચાર કર્યો, આ વર સાચો છો કે ખોટો? એની પરીક્ષા માટે શંકરના માથે હાથ મૂકું. સાચો વર હશે તો શંકર મરી જશે અને હું પાર્વતીને લઈને ચાલ્યો જઈશ. આમ વિચારીને શંકરના માથે હાથ મૂકવા દોડ્યો ત્યારે ડરીને શંકર ભાગવા લાગ્યા. ત્યારે દૈત્ય તેમની પાછળ દોડ્યો. સ્વર્ગાદિ લોકમાં શિવ ગયા પણ કોઈ તે દૈત્યને પાછો વાળી શક્યા નહીં. પછી શ્વેતદ્વીપમાં નારાયણ ભગવાન પાસે ગયા ત્યારે ભગવાન વામન રૂપ ધરીને દૈત્યની પાસે ગયા અને તેને પ્રણામ કર્યા. પછી કહ્યું, હે વૃકાસુર, તું થાકી ગયો જણાય છે, માટે ઘડીક વિશ્રાંતિ લે. તું શા માટે દોડે છે? તારે જે કામ હોય તે મને કહે તો તેની યુક્તિ હું તને બતાવીશ. વૃકાસુરે કહ્યું, હું શંકરને માથે હાથ મૂકવા જાઉં છું. તેણે મને વર આપ્યો છે. તું જેને માથે હાથ મૂકીશ તે મૃત્યુ પામશે. વર સાચો છે કે ખોટો? તેની પરીક્ષા માટે શંકરને માથે હાથ મૂકવો છે. હે વૃક, શંકર તો ખોટા છે. દક્ષના શાપથી તે પિશાચ ગતિને પામ્યા છે.
તેનો તને વિશ્વાસ હોય તો તારે માથે હાથ મૂકીને પરીક્ષા કરી જો. તેનો વર ખોટો નીકળે તો તેને તું મારી નાખજે, જેથી ફરીને કોઈ દિવસ ખોટું ન બોલે. આ સાંભળીને મોહ પામીને દૈત્યે પોતાના માથે હાથ મૂક્યો. તુરત મસ્તક ફાટી ગયું અને મરણ પામ્યો. પછી શિવને ભગવાને કહ્યું, આ પાપી પોતાના પાપથી મર્યો છે. તમારા જેવાનો અપરાધ કરીને કોણ કુશળ રહે? હે રાજન, એક વખતે સરસ્વતી નદીને કાંઠે ઋષિઓ ભેગા થયા હતા. તેમને વિતર્ક થયો કે ત્રણ દેવમાં મોટા દેવ કોણ? તે જાણવા ભૃગુ ઋષિને મોકલ્યા. પછી ભૃગુ બ્રહ્માની સભામાં ગયા. બ્રહ્માને નમસ્કાર કર્યો નહીં, તેથી બ્રહ્માને ક્રોધ થયો. પછી કૈલાસમાં ગયા. ત્યારે ભૃગુને જોઈને શંકર આલિંગન કરવા હર્ષથી દોડ્યા. ત્યારે ભૃગુએ કહ્યું, તું અમંગળ છે, તું મને અડીશ નહીં. આવું શિવનું અપમાન કર્યું તેથી શંકરે હાથમાં ત્રિશૂળ લીધું. ત્યારે પાર્વતીએ પગમાં પડીને તેમને શાંત કર્યા. પછી ભૃગુ વૈકુંઠમાં ગયા. ત્યાં લક્ષ્મીના ખોળામાં મસ્તક મૂકીને ભગવાન સૂતા હતા. તેને જોઈને ભૃગુએ છાતીમાં પાટું મારી. તુરત ભગવાને ઊભા થઈને ભૃગુ ઋષિને પ્રણામ કરીને કહ્યું, હે મુને, તમારો મારાથી અજાણે કંઈ અપરાધ થયો હોય તો માફ કરો. તમારા કોમળ ચરણો મારા વજ્ર જેવા કઠોર હૃદયમાં અફરાણા, તેથી પીડા પામ્યા હશે. એમ કહીને ભગવાન ભૃગુના ચરણને દાબતા દાબતા બોલ્યા, અદ્યાહં ભગવલ્લક્ષ્મ્યા આસ્મેકાંત ભાજન વત્સ્યત્યુર્સી મે ભૂતિર્ભવત્પાદહતાન્હસ. હે ભગવન, હું આજે લક્ષ્મીનું અચળ સ્થાન થયો. આપની પાટુથી મારા પાપ નાશ થયા, તેથી મારી છાતીમાં લક્ષ્મી નિવાસ કરશે. આવી વિનયવાળી ભગવાનની વાણી સાંભળીને ભૃગુઋષિ મૌન થઈ ગયા. પછી મુનિઓના યજ્ઞમાં આવીને પોતાનો અનુભવ કહ્યો. ભૃગુનું કહેવું સાંભળીને જેમાં શાંતિ અને અભય રહેલું છે તે વિષ્ણુને જ સર્વથી શ્રેષ્ઠ દેવ જાણ્યા. ઉપરના લક્ષણો શ્રીકૃષ્ણમાં જ છે એમ જણાવવા બીજી કથા કહે છે. એક વખતે દ્વારકામાં કોઈ બ્રાહ્મણની પત્નીને બાળક જન્મે અને તુરત મરી જતો હતો. તે સમયે વિપ્ર દુઃખી થઈને પુત્રનું શબ લઈને રાજદ્વારમાં મૂકીને રડતો રડતો બોલતો હતો, શઠ, વિષી અને બ્રાહ્મણના દ્વેષી એવા અધમ ક્ષત્રિયોના પાપથી જ મારો બાળક મરી ગયો છે. દુષ્ટ રાજાની પ્રજાને સુખ કયાંથી હોય? આ રીતે નવમો બાળક મરી ગયો. ત્યારે વિપ્રનો વિલાપ સાંભળીને અર્જુને કહ્યું, હે વિપ્ર, હવે જે તારો પુત્ર જન્મે તેની હું રક્ષા કરીશ. જો હું રક્ષા નહીં કરી શકું તો હું અગ્નિમાં બળી મરીશ. બ્રાહ્મણ કહે છે, હે અર્જુન, શ્રીકૃષ્ણ, બળરામ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન પણ મારી પ્રજાનું રક્ષણ કરી શકે તેમ નથી, તો તમે તો બાળબુદ્ધિના છો. તમે કયાથી રક્ષા કરી શકો? તમારા વચનમાં મને શ્રદ્ધા નથી. નાહ સંકર્ષણો બ્રહ્મન ન કૃષ્ણ કાર્ષ્ણિરવ ચ અહં વા અર્જુનો નામ ગાંડીવમ યસ્ય વૈ ધનુઃ. હે બ્રહ્મન, હું સંકર્ષણ, કૃષ્ણ કે પ્રદ્યુમ્ન નથી, હું તો ગાંડીવધારી અર્જુન છું. યુદ્ધમાં મૃત્યુને પણ જીતીને તારી પ્રજા લાવી આપીશ. શિવને પ્રસન્ન કરનારું મારું પરાક્રમ, તેની તું નિંદા ન કરીશ. આ સાંભળીને વિપ્ર ઘેર ગયો. પછી દશમા પુત્રનો જન્મ થવાનો થયો ત્યારે તેણે અર્જુનને પુત્રની રક્ષા કરવા બોલાવ્યા. અર્જુને શિવને નમસ્કાર કરીને ગાંડીવ ધનુષ ઉપાડ્યું અને સુતિકાના ઘર ફરતું શરપંજર કર્યું. પછી વિપ્રપત્નીને બાળકનો જન્મ થયો. તુરત શરીરે સહિત તે બાળક અદૃશ્ય થઈ ગયો. તેથી તે વિપ્ર શ્રીકૃષ્ણની પાસે જઈને અર્જુનની નિંદા કરતો થકો બોલ્યો, અહો, મારી મૂર્ખતા તો જુઓ. નપુંસક એવા અર્જુનનો મેં વિશ્વાસ કર્યો. ખોટા બોલા અર્જુનના ગાંડીવ ધનુષને ધિક્કાર છે. પછી અર્જુન ઈચ્છા પ્રમાણે ગતિ આપનારી વિદ્યાના આશ્રયથી જમપુરીમાં ગયા. ત્યાં વિપ્રપુત્રને ન દેખ્યો. પછી ઇન્દ્રપુરીમાં ગયા. સ્વર્ગ અને રસાતળ વગેરેમાં ગયા, પણ કયાંય વિપ્રનો પુત્ર મળ્યો નહીં. પછી અગ્નિમાં પ્રવેશ કરવા તૈયાર થયા. ત્યારે શ્રીકૃષ્ણે તેમને અટકાવીને કહ્યું, હું તને બ્રાહ્મણના પુત્રને બતાવું. એમ કહીને અર્જુનને રથમાં બેસાડીને પશ્ચિમ દિશામાં ગયા. સાત દ્વીપ અને લોકાલોકને ઉલ્લંઘીને મહા અંધકારમાં પ્રવેશ કર્યો ત્યારે ભગવાનના અશ્વોની ગતિ રોકાઈ ગઈ. પછી ભગવાને 1000 સૂર્યનો પ્રકાશ આપનારું સુદર્શન ચક્ર મૂક્યું. તે તેજથી અંધકાર દૂર થયો. આગળ ચાલતા ચાલતા તેજ જોઈને અર્જુન આંખો મીચી ગયા. પછી આગળ જતા જળ દેખ્યું. તેમાં 1000 ફણાવાળા શેષને જોયા. તે શેષ શૈયામાં સૂતેલા આદિ નારાયણને જોયા. તેને જોઈને કૃષ્ણ અને અર્જુને વંદન કર્યું. પછી શેષાઈ હાથ જોડીને બોલ્યા, તમારા દર્શન કરવા માટે હું આ બ્રાહ્મણના પુત્રોને લાવ્યો છું. તમે મારી કળા વડે કરીને અવતરેલા છો. પૃથ્વીનો ભાર દૂર કરીને હવે તત્કાળ મારી પાસે આવો. આ પ્રભુની આજ્ઞાને સ્વીકારીને બાળકોને લઈને દ્વારકામાં આવીને વિપ્રને આપ્યા. શેષશાયી પ્રભુનું તેજ જોઈને અર્જુનને વિસ્મય થયો અને પુરુષોમાં જે કંઈ તેજ છે તે ભગવાનનું જ છે એવું જ્ઞાન થયું. આ રીતે શ્રીકૃષ્ણ પરમાત્મા અનેક ચરિત્રો કરતા થકા ગ્રામ્ય ભોગો ભોગવતા હતા.
દસમ સ્કંધના ઉત્તરાર્ધનો 88 અને 89મો અધ્યાય સંપૂર્ણ.